જો તમે સુરત કડોદરા રોડ અને TEXTILE માર્કેટથી નજીકમાં હાઉસ માટે જગ્યા શોધી રહ્યા છો તો આનાથી બેટર ઓપ્શન કોઈ નહીં મળે.
અહીંથી થશે તેજીનો સૂર્યોદય. એન્થમ ગ્રુપ લાવ્યું છે AVISHKAR TEXPA વન ટુ થ્રીની ભવ્ય સફળતા બાદ AVISHKAR TEXPA four five six, જેમાં તમને INDUSTRIAL ઓપન પ્લોટ મળવાના છે. આપણા પ્રોજેક્ટના લોકેશનની વાત કરું તો સુરત કડોદરા હાઈવે પર આપણો પ્રોજેક્ટ આવેલો છે TEXTILE એરિયામાં, અને આ છે આપણા પ્રોજેક્ટની ઓફિસ. પ્રોજેક્ટ વિશે તમને બધી માહિતી અહીંથી મળી જવાની છે. અત્યારે આપણે ઊભા છે ને તમે જો, આ આવિષ્કાર વન છે, આ આવિષ્કાર ટુ છે ને આ આવિષ્કાર થ્રી છે. ને એન્થમ ગ્રુપ તરફથી આપણી પાસે ચિરાગભાઈ છે, એ આપણને પ્રોજેક્ટ વિશે વધુ માહિતી આપશે.
આવિષ્કાર TEXPA પહેલો વિભાગ, બીજો વિભાગ અને ત્રીજા વિભાગ, આ ત્રણેય વિભાગમાં તમને રેડી પોઝિશન મળશે. જે ખુલ્લા પ્લોટ છે એ તમે કાલથી બાંધકામ ચાલુ કરવું હોય તો કાલથી જ ચાલુ કરી શકો.
ચિરાગભાઈ, અહીંયા આપણે કયા કયા પ્રકારના બિઝનેસ આવી શકે છે?
અહીંયા બેઝિકલી એમ્બ્રોઇડરી તથા TEXTILE પ્રોસેસિંગ જેવા કે TEXTILE હાઉસ છે, ગોડાઉન.